બોલીવુડના જાણીતા સંગીતકાર ઈસ્માઈલ દરબારના ઘરમાં ચોરીની ઘટના બની છે. સુરતના સગરામપુરા વિસ્તારમાં તેમનું ઘર આવેલું છે, જ્યાંથી આશરે પાંત્રીસ લાખ રૂપિયાની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. સુરત શહેરના સગરામપુરા તલાવડી વિસ્તારમાં આવેલા બોલીવુડના જાણીતા સંગીતકાર અને મૂળ સુરતના રહેવાસી ઈસ્માઈલ દરબારના ઘરમાં રોકડા રૂપિયા પાંત્રીસ લાખની ચોરીની ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ ગઈ હતી. મકાનમાં ચોરી થવાની જાણ સિક્યુરિટી ગાર્ડે પોલીસને કરી હતી. સુરતના સગરામપુરા તલાવડી પાસેના વતની અને હાલમાં મુંબઈ ખાતે રહેતા સંગીતકાર ઇસ્માઇલ દરબારના સુરત સ્થિત ઘરે તેમની દીકરી અને જમાઈ રોકડા પાંત્રીસ લાખ રૂપિયા લઈને ત્રણ દિવસ પહેલા આવ્યા હતા અને આજે મુંબઈ પરત ફરતી વખતે તેમણે રૂપિયા ભરેલી બેગ શોધવા જતા મળી ન હતી અને તે ગાયબ થઈ ગઈ હતી. આ અંગે અઠવાલાઇન્સ પોલીસને જાણ કરવામાં આવી હતી. આ બનાવને પગલે અઠવા અને ડીસીબી પોલીસે તપાસ શરૂ કરી હતી. મકાનમાં કોઈપણ પ્રકારની તોડફોડ ન થઈ હોવાનું પોલીસના ધ્યાને આવ્યું છે. ચોરી કરનાર કોઈ જાણભેદુ હોવાની આશંકા આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.